ગુજરાતી છોકરાઓને આમાં બંધ કરી દો, સીલ મારો, ક્યાં તો મોમેડિયનને બહાર કાઢો. બસ આ સ્કૂલમાં ગુજરાતી છોકરા સિવાય ના જોઈએ, નહીં તો આ બંધ કરો અને આના પ્રિન્સિપલને બહાર લાવીને બોલાવો. પ્રિન્સિપલને પૂછો સાચી ઘટના શું થઈ છે. આજે જુઠ્ઠું હદમાં બોલો તમે. એક છોકરાએ નથી માર્યા, આઠ આઠ છોકરાએ માર્યા છે એને.
અરે મિત્રો, હાલમાં ખોખરાની સેવન્થ ડે સ્કૂલની અંદર ધોરણ 8ના વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થીની હત્યા કરી છે. જી હા મિત્રો, મુસ્લિમ છોકરાએ હિન્દુ ધર્મના છોકરાને મિત્રો હત્યા કરી છે. અત્યારે હાલમાં મિત્રો સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે કે અમદાવાદમાં ખોખરામાં આવેલી સેવન્થ ડે સ્કૂલ ઉપર બુલડોઝર ફેરવવો અને સાથે સાથે જે મુસલમાનના છોકરાએ હિન્દુ ધર્મના છોકરાને માર્યો છે એ છોકરાના ઘર ઉપર પણ બુલડોઝર ફેરવવો. અત્યારે એક જ માંગણી ચાલી રહી છે અમદાવાદની અંદર, એક જ માંગણી ચાલી રહી છે કે જે મુસલમાનના છોકરાએ જે હત્યા કરી છે એને મિત્રો હવે આજીવનની જેલ ભોગવવી પડશે. હવે અત્યારે હાલમાં અમદાવાદની અંદર મિત્રો બહબહાટી બોલી રહી છે. સેવન્થ ડે સ્કૂલ ઉપર મિત્રો બુલડોઝર ફેરવવાની વાત ચાલી રહી છે. જી હા મિત્રો, અત્યારે હવે સૌથી મોટામાં મોટા સમાચાર સામે મળી રહ્યા છે. હવે મિત્રો હું તમને આ વિડીયોની અંદર બધી જ માહિતી આપવાનો છું કે હિન્દુ ધર્મના છોકરાની હત્યા કેમ કરી મુસલમાનના છોકરાએ. હું તમને આ વિડીયોની અંદર હકીકત મિત્રો બતાવવાનો છું, તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો હવે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. તો સૌ પહેલાં મિત્રો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો મારા આ વિડીયોને તમે લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય હિન્દ લખી અને મિત્રો ઓમ શાંતિ જરૂરથી લખી દેજો. કેમ કે મિત્રો હિન્દુ ધર્મના છોકરાની એક મુસલમાનના છોકરાએ હત્યા કરી છે અને મિત્રો એના આત્માને શાંતિ મળે એ માટે કોમેન્ટની અંદર મિત્રો ઓમ શાંતિ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો તમે બધાય જાણતા જ હશો કે સેવન્થ ડે સ્કૂલ છે તેની અંદર એક મુસલમાનનો છોકરો જે 8મા ધોરણમાં ભણતો હતો. હવે એને મિત્રો એને અને એના 3-4 મિત્રોને પણ 6-7 મિત્રોએ ભેગા મળી અને મિત્રો 10મા ધોરણમાં હિન્દુ ધર્મનો જે છોકરો ભણતો હતો એની ચપ્પુ વડે હત્યા કરી છે. મિત્રો હવે અહીંયા ચપ્પુના ઘા માર્યા હતા સ્કૂલની અંદર. ત્યારબાદ મિત્રો તેની મિત્રો કોઈએ આમ હોસ્પિટલ લઈ જવાનો કોઈ પ્રયાસ ન કર્યો, કોઈ શિક્ષકોએ નહીં, કોઈ મિત્રો જે સિક્યુરિટી છે એને પણ મિત્રો ત્યાં હાથ ન અડાડ્યો. મિત્રો જે વિદ્યાર્થી હતા એ એની મદદ કરતા હતો તો એને પણ ના પાડતા હતા કે કોઈ અડશો નહીં. અને મિત્રો ત્યારબાદ મિત્રો તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો તાત્કાલિક. અને ત્યારબાદ મિત્રો સારવાર ન મળતા મિત્રો એ હત્યા થઈ છે એ હિન્દુ ધર્મના છોકરાની. અને મિત્રો, હવે સૌથી મોટામાં મોટા સમાચાર તો એ જ છે કે લોકોની એક જ માંગણી છે કે સેવન્થ ડે સ્કૂલ ઉપર બુલડોઝર ફેરવો, સેવન્થ ડે સ્કૂલ ઉપર બુલડોઝર ફેરવો, કાં તો એને સીલ મારી દો અને કાં તો હવે સિક્યુરિટી રાખો. હવે અત્યારે એક જ માંગણી ચાલી રહી છે. અને મિત્રો, જે મુસલમાનના છોકરાએ મિત્રો હત્યા કરી છે એનો એક ચેટનો વિડીયો પણ અત્યારે લોકો વાયરલ કરી રહ્યા છે. પરંતુ મિત્રો, બધા ખાલી ચેટનો વિડીયો મૂકે છે, પરંતુ હું તમને સંભળાવીને મોકલવાનો છું મિત્રો, સંભળાવીને મિત્રો તમને બધી જ એ જે છોકરાએ વાત કરી હતી એને જે સ્વીકાર્યું છે કે મેં ચપ્પુ વડે એની હત્યા કરી છે, એ હું તમને આ વિડીયોની અંદર મિત્રો સંભળાવવાનો છું. તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને હવે મિત્રો, આપણે એ વિડીયો પણ બતાવવા જઈ રહ્યા છીએ કે જે છોકરાએ હત્યા કરી હતી, જે છોકરાએ સ્વીકારી લીધું છે, જે મુસલમાનનો છોકરો છે એને જે સ્વીકારી લીધું છે કે હા, મેં જ ચપ્પુ વડે એની હત્યા કરી હતી, એનો આપણે વિડીયો બતાવવા જઈ રહ્યા છીએ. પરંતુ મિત્રો, હજુ કહું છું, એ જે છોકરાની હત્યા કરી છે મિત્રો, જે છોકરો મરી ગયો છે એના દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે કોમેન્ટની અંદર ઓમ શાંતિ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે જરાય નથી રાહ જોવી, હવે એ છોકરાનો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો આપણે બતાવી દઈએ. તો સૌ પહેલાં તમે આ વિડીયો જુઓ, પછી મિત્રો આપણે આગળ બધી જ વાત કરીશું. તો સૌ પહેલાં તમે આ વિડીયો જુઓ.
हाँ।
भाई तुमने किया कुछ आज?
हाँ।
भाई तुमने चाकू मारा था?
तेरे को किसने बोला?
कॉल करो, कॉल पे बात करते, चैट पे ये सब नहीं। मेरे को तेरा नाम पहले आया दिमाग में, इसलिए तेरे को किया।
अभी बड़ा भाई है साथ में।
अरे वो मर गया शायद से।
हाँ, कौन था वैसे?
अब ये चाकू तूने मारा था?
वो पूछ रहा हूं।
हाँ तो आज हुआ क्या था? नयन संतानी।
अच्छा, कौन से स्टैंडर्ड में है?
अरे मेरे को महावीर ने बोला कि आज स्कूल में ऐसा सब हुआ।
अरे मेरे को बोल रहा था कि कौन है, क्या कर लेगा तू।
अरे तो चाकू थोड़ी मारना होता है, मार देता, मार नहीं डालना था।
छोड़ने, अब जो हो गया वो हो गया।
ध्यान रखना, थोड़े टाइम अंडरग्राउंड रहो, चैट डिलीट कर दे ये वाली।
અને હવે મિત્રો, તમે ખુદ કહેજો કે આ જે અમદાવાદમાં જે ઘટના બની છે, જે મુસલમાનના છોકરાએ હિન્દુ ધર્મના છોકરાની હત્યા કરી છે, તો હવે મિત્રો એ જે હત્યા કરી છે મુસ્લિમ છોકરાએ, એના ઉપર મિત્રો આજીવનની જેલ ફટકારો અને મિત્રો તેના ઘર ઉપર બુલડોઝર ફેરવી નાખો. અને હવે તો મિત્રો ન્યાય મળવો જ જોઈએ. આ જે હિન્દુ ધર્મનો છોકરો છે એને ન્યાય મળવો જ જોઈએ. કેમ કે મિત્રો હવે આવી રીતે તો ન જ ચાલે ને મિત્રો. મુસલમાનના છોકરાએ હિન્દુ ધર્મના છોકરાની મિત્રો હત્યા કરી છે અને ત્યાં મિત્રો કોઈ શિક્ષકોએ, કોઈ મિત્રો સિક્યુરિટી ગાર્ડે પણ મિત્રો તેની મદદ નથી કરી. અને મિત્રો હાલમાં અત્યારે અમદાવાદમાં એક જ ચર્ચા ચાલી રહી છે, કાં તો સેવન્થ ડે સ્કૂલ ઉપર બુલડોઝર ફેરવો કાં તો એના ઉપર સીલ મારી દો. સરકારની મિત્રો અત્યારે માંગણી કરી રહ્યા છે લોકો કે હવે બુલડોઝર ફેરવો, ફેરવો ને ફેરવો જ, આવી સ્કૂલ ચાલે જ નહીં. અને મિત્રો, હવે તમારા લોકોનું શું કહેવું છે આ બાબતને લઈને એ કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો. અને હવે મિત્રો, આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.